પરિચય આપો ને.
બોલો ખોડિયાર માત કી જય. નાગરજી એચ ઠાકોર, રાધનપુર વિધાનસભા. આ મારો મત વિસ્તાર છે, એ મારું વતન છે. આજે એકમથી માંડી અને મહા સુદ પૂનમ સુધી આ મેળો ચાલતો હોય છે અને આ પરંપરા હજારો વર્ષથી આ મેળો ચાલતો આવે છે. આ મેળાની અંદર ભાવિક લોકો ખૂબ વધારતા હોય છે. સાર્વજનિક સમાજ એટલે બધી સમાજના લોકો આની માનગત કરતા હોય છે અને આની માનગત એવી છે કે ગોળ અને તલ આ બંને મિક્સ કરી અને એની હાનિ કહેવામાં આવે છે. અને જે પોતે પોતાના દીકરી દીકરા જ્યારે જન્મ થાય ત્યારે આની માનગત કરતા હોય છે પોતાની સંપત્તિ પ્રમાણે. ખૂબ કોઈ પણ ભેંસની પાડી નાખે તોય પણ આની ઘાણી કરતા હોય છે. કોઈ મોટી ઉંમરે કોઈ બીજી વાર કોઈ બાઈ કરતા હોય તોય પણ ઘાણી કરતા હોય છે. આનું ખૂબ મોટું મહેમા છે. અમારા આ દિલ્હી મંડળ છે, અમારા ગુરુભાઈઓ બધા, અને આ લોકો દિલ્હીથી આવે છે. અને એ મારો સંત સેવા આશ્રમ મારા ગુરુજીનો આશ્રમ છે. બાજુમાં ઊભા એ મારા ગુરુજી છે ભાણ સાહેબ. અને આ મેળાની અંદર આ લોકોની દિલ્હીવાળા ખૂબ સારી સેવા કરે છે. બધા લોકો અહીંયા લગભગ 200થી 250 માણસો તો સેવા જ કરે છે. આમ તો લોકો ઘણા 500 લોકો આવે છે, પણ 300 માણસો સેવા કરતા હોય છે. બહેનો દીકરીઓ ખૂબ મોટી સારી સેવા કરે છે. દર સાલ આ મેળામાં આવતા હોય છે. એટલું નહીં, આ લોકો પણ રણુજા એટલે મારવાડ રાજસ્થાનમાં પણ ભાદરવાની મેળામાં પણ જતા હોય છે અને આવી રીતે ખૂબ સારો મોટો પ્રોગ્રામ કરે છે. આ દિલ્હીવાળાની ખૂબ સારી પ્રવૃત્તિ છે. એ પણ બધા ગુરુ મહારાજવાળા માણસ છે, અમારા ગુરુભાઈઓ છે અને ખૂબ પહેલેથી જ પણ સારી પ્રવૃત્તિ કરે છે. કોઈ એવા અમારા માણસો કરોડોપતિ નથી, પણ.